હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો મિત્રો, રસ્તામાં એક મંદિર આવી ગયું છે, તો તમને મંદિર બતાવીશ. શીતળા માનું મંદિર છે. જો બધા કરી લો શીતળાના દર્શન. પાછા લખજો કોમેન્ટમાં જય શીતળામાં. તો જો વીડિયો પાછા બન્યા રહેજો. રોડે જ આવશો ને બધું વાતાવરણ તમને દેખાડતો જ આવશો. તો હવે હું આવી ગયો છું hanumanji મહારાજના મંદિરે. તો તમને પાવન પવિત્ર hanumanji મહારાજના દર્શન કરાવીશ. તો આ છે hanumanji મહારાજનું મંદિર, તમને દર્શન કરાવું દાદાના. તો પહેલાં હું તમને રામ ભગવાનના દર્શન કરાવું. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. અને હવે દર્શન કરાવું hanumanji મહારાજના. આ છે hanumanji મહારાજ, એકદમ શક્તિશાળી ધામ છે. તો આ પાવન પવિત્ર ધામ હતું hanumanji મહારાજનું મંદિર, જે કષ્ટભંજન દેવ દાદા કહેવાય. તો હવે તમને હું બીજા સ્થળે જાઉં ને ત્યાંના દર્શન કરાવીશ. ત્યાં સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો અને આ જો કોઈ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરતા જજો. આ છે આપણું પિંગળી ગામ. પિંગળી ગામનો થોડોક નજારો જોઈ લો ને પછી આગળના ગામનો નજારો થોડોક બતાવી દો. આ છે ડેમ પિંગળી ગામ. અને આ પિંગળી ગામ અહીંયા પૂરું થઈ ગયું. થોડોક ઢાળ છે અને આમ થોડું પૂરું થઈ ગયું છે. આ બાજુના ગામડામાં થોડું વાતાવરણ બહુ મસ્ત હોય છે, કારણ કે પાણીની ભરચક અને વરસાદ આ સાઈડ હારા છે. જો લીલું છમ વાતાવરણ.
તમને હું લાખાવડના લીલા પીર દાદાના દર્શન કરાવીશ. આ છે જગ્યા. આ છે લીલા પીરની જગ્યા. એમ કહે છે કે અહીંયા બાવળિયાની એક તીરખી પણ કોઈ કાપી ના શકે. અહીંયા જંગલ જેવી કાઢ થઈ ગઈ છે. અહીંયા કોઈ એક પણ તીરખું ના કાપી શકે એવી લોક માન્યતા છે અને હકીકતમાં દેખાય પણ છે. જોવો ને, કોઈ કંઈ કાપેલું નથી, બધું આમ નામ છે. તો હા મિત્ર, આપણે હવે પગી ગયા છે પાલીતાણા હાઈવે રોડ ઉપર અને અહીંયા દેખાય છે અત્તરની ફેક્ટરી છે. ગોળમાંથી અત્તર બનાવે એમ કહે છે. જો તમને કોઈને ખબર હોય ને કે આ ફેક્ટરીમાં હું બનાવે તો કોમેન્ટમાં જરૂર લખજો. નાની પાણીયાળી, તો આ પાણીયાળીનું ગામ છે. પાણીયાળી 2 3 આવેલા છે, નાનું પાણીયાળી, મોટું પાણીયાળી અને પાણીયાળી. કોઈ પાણીયાળી ગામનું હોય ને તો મને કોમેન્ટ બોક્સમાં લખજો કે આ મારું ગામ છે. સોનપરી ગામનું દ્રશ્ય થોડુંક તમને બતાવી દઉં. આ છે સોનપરી ગામ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પવિત્ર ધામ પાલીતાણા. તો પાલીતાણા સિટીની અંદર જાઓ છો ને તમને ત્યાંનો થોડોક નજારો બતાવશું, તો મારા લોકમાં બન્યા રહેજો. આપણે પ્રવેશ કરી રહ્યા છીએ પાલીતાણાની અંદર. ટ્રાફિક છે આગળ, સિટીમાં કઈ બહુ ટ્રાફિક છે નહીં, અંદર બહુ ટ્રાફિક હતી એટલે બહારનો વીડિયો તમને થોડો દેખાડું છું. તો ફાઇનલી આ છે આકોલાળીનું વાડી વિસ્તાર. એને એકદમ મસ્ત હર્યું ભર્યું અને લીલું વાતાવરણ હો ગામડાનું. તો ફાઇનલી હવે હું ઢાકમુંડા પહોંચી ગયો છું. તો આ છે અમારા ઢાકમુંડાનું સુંદર દ્રશ્ય. વાડી વિસ્તાર, આવું કુદરતી વાતાવરણ અત્યારે ગામડામાં જોવા મળે ચોમાસામાં. સૂર્યનારાયણ હાથમાં છે, એ મસ્ત વાતાવરણ બને. તો હાય મિત્રો, અહીંયા મારો લોગ પૂરો થાય છે. જો તમને મારો લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મહાદેવ.